મિત્રો, આ છે મહાસતી જસમા ઓડણનું મંદિર. સતી જસમા ઓડણના સન્માનમાં આ મંદિરનું નિર્માણ ઓડ જનજાતિએ બારમી સદીમાં કર્યું હતું, જે ગુજરાતના પાટણ ખાતે સહસ્ત્રલિંગ તળાવ નજીક અને રાણકી વાવના પાછલા ભાગમાં આવેલું છે. જસમા ઓડણ તળાવ ખોદનાર રોડાની પત્ની હતા. તો ચાલો આપણે વિડીયોમાં આગળ તેમના પૂરા ઇતિહાસ અને એમના સાથે જે ઘટના બનેલ એના વિશે જોઈશું. એટલે વિડીયોમાં બનાવી રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા સમયમાં તમે આવા વિડીયો જોઈ શકો.
તો મિત્રો, આપણે તમે જોઈ શકો છો મહાસતી જસમા ઓડણનું જે મંદિર છે ત્યાં આવી ગયા છીએ. જે મંદિર જે આપણી રાણકી વાવ છે, એક્ઝેક્ટ રાણકી વાવની પાછળના ભાગમાં આ મંદિર આવેલું છે અને પાછળ રસ્તે થઈને તમે આવી શકો છો. તો આપણે અંદર જઈશું અને આ મંદિરનો શું ઇતિહાસ છે અને શું આના સાથે પૌરાણિક વાર્તા પણ સંકળાયેલી છે એના વિશે પણ જોઈશું. એટલે વિડીયોમાં બનાવી રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો આપણે અંદર જઈશું. તો મિત્રો, આપણે મહાસતી જસમા ઓડણનું જે મંદિર છે, જે પ્રાચીન મંદિર છે, એની અંદર આપણે આવી ગયા છે. હવે ધીરે ધીરે આપણે અંદર જઈશું અને આપણે તમને મંદિર પણ બતાવીશ અંદરથી. એટલે સામે તમે જોઈ શકો છો મહાસતી જસમા ઓડણનું મંદિર પણ છે. તો આપણે ધીરે ધીરે આપણે અંદર જઈએ. તો આ છે જસમા ઓડણનું મંદિર છે, આપણે અંદરથી તમને બતાવીશ.
એક લોકવાયકા પ્રમાણે અણહિલવાડ પાટણ ખાતે તળાવ ખોદવા માટે જ્યારે સિદ્ધરાજ જયસિંહ ઓડ જનજાતિના લોકોને બોલાવવામાં આવે છે, ત્યારે જસમા ઓડણની સુંદરતાથી સિદ્ધરાજ જયસિંહ મોહિત થઈ જાય છે અને લગ્નનો એક પ્રસ્તાવ મોકલે છે. તો આગળની ઘટના આપણે જે છે એ અહીંના જે પૂજારી છે એમને જ પૂછીશું અને એમના જ મોઢે આપણે સાંભળીશું કે આખી ઘટના શું બની હતી અને એનું પાછળનું સત્ય શું છે. તો ચાલો આગળ જોઈએ.
તો મિત્રો, આપણે જે મહાસતી એવા જસમા ઓડણના મંદિરે આપણે આવી પહોંચ્યા છીએ અને અહીં પૂજારી પણ હાજર છે, એટલે આપણે એમને પણ પૂછીશું કે આ મંદિર સાથે જે સિદ્ધરાજ જયસિંહ સાથે જે એક કથા, એક ઘટના સંકળાયેલી છે જસમા ઓડણને સિદ્ધરાજ જયસિંહ સાથેની, એ આપણને એના વિશે વિસ્તૃતમાં માહિતી આપશે. તો આપણે ખુદ એમને જ પૂછીશું. તો આપણે જે જસમા ઓડણ અને સિદ્ધરાજ જયસિંહ વિશે જે અમુક ઘટના વિશે છે એ તમે દર્શકને સંભળાવી શકો છો.
જય મહાસતી જસમા માતાજી અહીંયા સસ્તાઈ તળાવ ખોદવા માટે રાજસ્થાનથી પધાર્યા હતા નવ લાખ ઊંટ સાથે.
અને માતાજીને નવ લાખ ઓડ સાથે ખોદકામ માટે પધાર્યા હતા અહીંયા સસ્તન તળાવ બનાવવા માટે.
હમ
સિદ્ધરાજ સોલંકી રાજાએ એમને કામ માટે બોલાવ્યા હતા.
હા, તમે કેમેરા સમોસા જોઈ શકો છો.
નવ લાખ ઓડ સાથે બોલાવ્યા હતા એમને, બરાબર.
હમ
એમને જે કામ ચાલુ હતું, એમનું ખોદકામ ચાલુ કામ ચાલુ હતું. જે રાજાના સેવક કહેવા મતલબ કે પ્રધાનમંત્રી, એ પ્રધાનમંત્રી કીધું કે રાજા, તમારા જે મહેલ મહેલના અંદર જેટલી રૂપસુંદરીબાઈ નથી એટલી ઓડ સમાજના અંદર તમારી એક રૂપસુંદરીબાઈ ખોદકામ કરી કરી રહી છે.
હમ
રાજા કીધું જાઓ, હુકમ કરો, એમને બોલાવીએ, બરાબર.
હા હમ
માતાજીને એમને બોલાવ્યા અને માતાજીને એમ કીધું કે તમને રાજપાટને રાજગાદી બધી સોંપી દઉં, બરાબર, એ મારી રાણી બની જાઓ.
હા હા
એ માતાજી પોતે પોતે સતી હતા.
હમ
એ માતાજીને પોતે પ્રથા રીતે ના પાડી હતી. એ માતાજીને પછી એમને શેડતી કરી હતી માતા રાણીની.
હમ હા, સિદ્ધરાજ જયસિંહે પોતે શેડતી કરી.
સિદ્ધરાજ જયસિંહે સિદ્ધરાજ જયસિંહ માતા રાણીની શેડતી કરી.
હા,
માતા રાણી અહીંયા આવીને એમને જીવિત સમાધિ લઈ લીધી હતી. ધરતી માતાએ જગ્યા આપી દીધી હતી,
એટલે જે જસમા ઓડણ હતા સતી, એમણે જીવિત સમાધિ લીધી હતી
જીવિત સમાધિ લીધેલી હતી માતાજી.
અને એમના પતિ સાથે કંઈક
એમના પતિને દૂર કરી આપ આપ આપહત્યા કરી હતી, આત્મહત્યા કરી હતી.
આત્મહત્યા કરી હતી. હા,
પછી સિદ્ધરાજ સોલંકીને શ્રાપ આપ્યો કે પાટણના અંદર તારું કોઈ પાણી રહેશે નહીં અને તારું પાટણના અંદર કોઈ નામ નિશાન રહેશે નહીં કે તારું કોઈ વંશ રહેશે નહીં.
નહીં,
અને ઓડ સમાજમાં શ્રાપ આપ્યો કે મારા જેટલી કોઈ રૂપ સુંદરીબાઈ પાકશે નહીં, પાકશે તો એ ટટલી ઓગળી જેટલી ખોટ રહી જશે,
હા, હશે જ. એટલે જસમા ઓડર એમણે એવું કે મારી સમાજમાં કોઈ પણ છોકરી મારા જેવી રૂપાળી નહીં પાકે,
ના નહીં પાકે, અને પાકશે તો ટટલી ઓગળી જેટલી ખોટ રહી જશે.
ખોટ રહેશે. અને સહસ્ત્રલિંગ તળાવને લઈને પણ કંઈ શ્રાપ આપે તો ને એમને કે
સસ્તન તળાવના અંદર કોઈ પાણી કોઈ પાણી પ્રગટ થશે નહીં કે પાણી રૂકશે નહીં.
હમ
અને એ શ્રાપ હટાવવા આપણે પાટણના અંદર જે પાણી પ્રગટ કરવા માટે શ્રાપ હટાવવા માટે વીર માયા પોતે બલિદાન આપેલું છે.
હમ
જે કહેવા મતલબ કે બત્રી પુરુષ લખાણી પુરુષ હોય એ બલિદાનો આપી કે એ બ્રાહ્મણ શાસ્ત્ર વિધિ પ્રમાણે જે વીર માયા પોતે બલિદાન આપ્યું હતું, ત્યારે પાટણના અંદર પાણી પ્રગટ થઈ ગયું.
હમ હમ હમ
આ ઇતિહાસ ઘટના ઓછામાં ઓછી ગણતરી મારો કે બારસો તેરસો વર્ષ થઈ ગયા છે.
બારસો તેરસો વર્ષે આ ઘટનાને.
હમ
અને બીજું કે આપણે જે આ મંદિર છે મહાસતી જસમા ઓડણનું, એને કોઈ વ્યક્તિને આવવું હોય તો કઈ રીતે ક્યાંથી આવી શકે, કોઈ એડ્રેસ?
એડ્રેસ છે કે અહીંયાથી સીધું વીર આપણે રાણકી વાવ, રાણીની વાવની પાછળ વીર માયા ટેકરી, વીર વીર માયા ટેકરી ટેકરીનો રસ્તો, બરાબર.
હા, પાછળના ભાગમાં. હા.
ત્યાંથી આપણે જે જસમા જસમા ઓર્ડરનું બોર્ડ મારેલું જ છે.
હમ
જે વ્યક્તિને પાવન ધરતી દર્શન કરવા માટે જેને પધારવું એના માટે.
હા
જે વ્યક્તિને સંતાનને સંતાન પ્રાપ્ત ના હોય અને તે વ્યક્તિને જરૂરિયાત હોય, બરાબર, તે માતાજીને અહીંયાથી મનોકામના માનતા માને છે, બરાબર. જે માનતા પૂરી થાય ત્યારે માતાજીના પારણા અને એક ચાંદીના સત્તા તરીકે માતાજીની પૂજા અર્પણ તરીકે મૂકવામાં આવે છે.
હમ હમ
એમને માનતા પછી માતાજી સ્વીકાર કરે છે. જે જેને કોઈ પણ વ્યક્તિને સંતાન ન હોય તે પણ માતાજીના આઈને અને મનોકામના માની શકે છે.
તો મિત્રો, આ હતી જસમા ઓડણની ત્યાગ અને સમર્પણની કથા ને આવા જ ઐતિહાસિક વિડીયો જોવા માટે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા આવનારા વિડીયો તમે જોઈ શકો. ફરી મળીશું આવા વિડીયો સાથે.